એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત વિશ્વભરમાં તમાકુથી થતા નુકસાનથી બચવા સૌને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર પણ માનવ માત્રને માટે વ્યસન મુક્તિ અભિયાન જેવા અનેક જનજાગૃતિના આંદોલન ચલાવી રહેલ છે. ત્યારે આજના વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની ટીમે જનજાગૃતિ ઝુંબેશ ચલાવી. સવારથી મોડાસા બસ પોર્ટ જાહેર સ્થાન પર માનવ મહેરામણ વચ્ચે જઈ તમાકુના વ્યસનથી થતા નુકસાનથી સૌને જાગૃત કરવા પ્રયાસ હાથ ધર્યો હતો. આ પરિજનોએ વ્યસન મુક્તિની સચિત્ર પ્રદર્શનની હાથમાં રાખી નારા બોલી સૌનું ધ્યાન ખેંચવા પ્રયાસ કર્યો હતો. પછી સૌને વ્યક્તિગત સંપર્ક કરી તમાકુના સેવનથી થતા નુકસાન વિશે સમજાવવા પ્રયાસ કર્યો. જીવનમાં તમાકુની બનાવટોથી દૂર રહી વ્યસન મુક્ત રહેવા શંખનાદ કરાયો. સૌને વ્યસન મુક્તિની સચિત્ર પુસ્તિકાઓ વિનામૂલ્યે આપી સમજાવી વ્યસનોથી દૂર રહેવા અને ભાવ વિભોર શબ્દોમાં સમજાવવા ઝુંબેશ ચલાવી. આ પુસ્તિકાઓ જેને પણ મળી સૌ તરત જ ખોલી તમાકુ સેવનના નુકસાન જાણવા એકાગ્ર બનેલ જોવા મળ્યા હતા. અનેક લોકો આજથી તમાકુની બનાવટોના સેવનથી દૂર રહેવા સંકલ્પિત બન્યા. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના ગુજરાત યુવા પ્રકોષ્ઠના સંયોજક કિરીટભાઈ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, યુવા જિલ્લા સંયોજક ભાર્ગવ પ્રજાપતિ, નારી જાગરણ જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ, ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, સોમાભાઈ બારોટ, અરવિંદભાઈ કંસારા, જીપીવાયજી યુવા ટીમ સહિત અનેક ભાઈઓ બહેનો જોડાયા હતા. એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત વિશ્વભરમાં તમાકુથી થતા નુકસાનથી બચવા સૌને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર પણ માનવ માત્રને માટે વ્યસન મુક્તિ અભિયાન જેવા અનેક જનજાગૃતિના આંદોલન ચલાવી રહેલ છે. ત્યારે આજના વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની ટીમે જનજાગૃતિ ઝુંબેશ ચલાવી. સવારથી મોડાસા બસ પોર્ટ જાહેર સ્થાન પર માનવ મહેરામણ વચ્ચે જઈ તમાકુના વ્યસનથી થતા નુકસાનથી સૌને જાગૃત કરવા પ્રયાસ હાથ ધર્યો હતો. આ પરિજનોએ વ્યસન મુક્તિની સચિત્ર પ્રદર્શનની હાથમાં રાખી નારા બોલી સૌનું ધ્યાન ખેંચવા પ્રયાસ કર્યો હતો. પછી સૌને વ્યક્તિગત સંપર્ક કરી તમાકુના સેવનથી થતા નુકસાન વિશે સમજાવવા પ્રયાસ કર્યો. જીવનમાં તમાકુની બનાવટોથી દૂર રહી વ્યસન મુક્ત રહેવા શંખનાદ કરાયો. સૌને વ્યસન મુક્તિની સચિત્ર પુસ્તિકાઓ વિનામૂલ્યે આપી સમજાવી વ્યસનોથી દૂર રહેવા અને ભાવ વિભોર શબ્દોમાં સમજાવવા ઝુંબેશ ચલાવી. આ પુસ્તિકાઓ જેને પણ મળી સૌ તરત જ ખોલી તમાકુ સેવનના નુકસાન જાણવા એકાગ્ર બનેલ જોવા મળ્યા હતા. અનેક લોકો આજથી તમાકુની બનાવટોના સેવનથી દૂર રહેવા સંકલ્પિત બન્યા. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના ગુજરાત યુવા પ્રકોષ્ઠના સંયોજક કિરીટભાઈ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, યુવા જિલ્લા સંયોજક ભાર્ગવ પ્રજાપતિ, નારી જાગરણ જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ, ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, સોમાભાઈ બારોટ, અરવિંદભાઈ કંસારા, જીપીવાયજી યુવા ટીમ સહિત અનેક ભાઈઓ બહેનો જોડાયા હતા.
વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે ગાયત્રી પરિવાર દ્વારા મોડાસા મુસાફર જનતાને વ્યસન મુક્તિથી દૂર રહેવા માટે જનજાગૃતિ અભિયાન મોડાસા બસ સ્ટેન્ડ ખાતે યોજવામાં આવેલ, તે બદલ ગાયત્રી પરિવાર મોડાસાનો હું ટ્રાફિક કંટ્રોલ સતીશભાઈ ઉપાધ્યાય તેમનો આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમ જનજાગૃતિના કરતા રહે તેવી હું આશા રાખું છું.